નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માનનીય વડાપ્રધાન પોતાના મતદારોનો આભાર માનવા માટે આજે વારાણસી ગયા હતા. કાશી પધાર્યા અને એક વિશાળ ઇવેન્ટ થઈ ગઈ. ખેડૂતો માટે એમણે હપ્તો જાહેર કર્યો, રિલીઝ કર્યો. ખેડૂતો ખેડૂત સન્માન નિધિનો, જે વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોને આપે છે, એ એની પણ એક ઇવેન્ટ હોય છે. અને પેલા ત્રણ કાળા કાયદા ખેત ઉત્પાદકોની વિરુદ્ધના જે હતા અને જેની સામે દિલ્હીની સરહદ પર ખેડૂતોએ આંદોલન કર્યું, એક વર્ષ સુધી આંદોલન ચાલ્યું, સાતસોથી વધારે લોકો ખેડૂતો મોતને ભેટ્યા, છતાં માનનીય વડાપ્રધાનના પેટનું પાણી હાલ્યું નહોતું. એ નરેન્દ્ર મોદી વારાણસી જઈને ખેડૂતો સાથે સંવાદ કરે છે અને દેશભરના ખેડૂતોને એ સંવાદમાં જોડાવા માટે આદેશ હોય છે. એ ત્યાં ખેડૂતોના કેટલા હમદર્દ છે એની એ વાત કરે છે. અને જે ખેડૂતોને, આંદોલનકારી ખેડૂતોને એમણે આતંકવાદી એમના પક્ષના નેતાઓએ કયા, ખાલિસ્તાનવાદી કયા, ટેરરિસ્ટ કયા, એ ખેડૂતોએ મચક ન આપી ત્યારે એમણે પેલા ત્રણ કાળા કાયદા જે એમના ઉદ્યોગપતિ મિત્રોને લાભાર્થે લાવવા માંગતા હતા એ પાછા ખેંચવા પડ્યા. આ વખતે વારાણસીમાં એ માંડ માંડ જીત્યા છે. દેશનો કોઈ વડાપ્રધાન આટલી ઓછી સરસાઈથી જીત્યો હોય એવું બન્યું નથી. ગઈ વખત કરતા અડધી પણ સરસાઈ નથી એમની રહી. અને એમની જ પાર્ટીના નેતાઓએ જે સંદેશાઓ વહેતા કર્યા હતા એ મુજબ, અને હકીકત એ છે કે નરેન્દ્ર મોદી એ એમની સામેના ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર હતા રાય, એમની પાછળ ચાલી રહ્યા હતા કેટલોક સમય. તો પણ જીત્યા, હાશકારો થયો. જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને એનકેશ કરવી હતી એ એમને ફળી નહીં. અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી, આખા દેશને રામ રામમય બનાવવાની કોશિશ કરી. રામલલાને આંગળીએ વીંટાળીને, આમ આંગળી પકડાવીને અયોધ્યા લઈ આવવાના પોસ્ટરો એમની પાર્ટીએ કર્ણાટકના ઓફિશિયલ હેન્ડલ ઉપરથી રિલીઝ કર્યા અને ચાર ચાર શંકરાચાર્યો, ચારેય પીઠના શંકરાચાર્યો, એમણે મોદીને વારવાની કોશિશ કરી કે અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે, પણ મોદીને લોકસભા જીતવી હતી, ચારસો પાર, ત્રણસો સિત્તેર તો ભારતીય જનતા પાર્ટીને રમતા રમતા મળી જશે અને બાકી અમારા જે પૂંછડિયા ખેલાડીઓ જે છે એનડીએના, એમને કંઈ ત્રીસ પાંત્રીસ બેઠકો મળી જશે, એટલે ચારસો પાર. રામલલાએ એમને શાપ આપ્યો. અયોધ્યા ડિવિઝનની પાંચેય લોકસભા બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. ઉત્તર પ્રદેશમાં પણ એસી માંથી એસી બેઠકો જીતવાની એમની ઈચ્છા હતી, એમાં એમને અડધી બેઠકો પણ ન મળી. તેતાલીસ બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન નો ભવ્ય વિજય થયો અને ગુજરાતમાંથી એમને છવ્વીસમાંથી છવ્વીસ ન મળી, રાજસ્થાનમાં પચીસમાંથી પચીસ ન મળી, ભલે મધ્યપ્રદેશમાંથી એમને તમામ બેઠકો પર વિજય મળ્યો હોય. દક્ષિણ ભારતમાં ખૂબ ફેરા માર્યા, દક્ષિણ ભારતના મંદિરોમાં ફેરા માર્યા, કાંઈ ન મળ્યું. કેરળમાંથી રોકડી એક બેઠક મળી અને એ પણ ઇતિહાસ કહેવાય, કારણ કે દત્તોપંતજી થેંગડીએ કેરળમાં શાખાઓ શરૂ કરી સંઘની, અને દેશમાં સૌથી વધુ શાખાઓ કેરળમાં ચાલતી હોવા છતાં કેરળમાંથી વિધાનસભામાં રોકડી એક જ બેઠક ગઈ વખતે મળી હતી, એ આ વખતે પણ મીંડું થઈ ગયું, પણ લોકસભાની એક બેઠક મળી અને એ અભિનેતા એમને એમણે પોતાની કેબિનેટમાં મંત્રી પણ બનાવી દીધા.
ભારતીય જનતા પાર્ટીને બસો ને બોતેર બેઠકો પણ ન મળી, એટલે કે બહુમતી પણ ન મળી, એટલે એમણે કાખ ગોળી પર એનડીએ સરકાર રચવી પડી. હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ એ કર્યા કરતા હતા ચૂંટણીના પ્રચારમાં, પણ એમણે જે કાખ ગોળી લેવી પડી બંને બાજુથી, જેડીયુ અને ટીડીપીની, ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારની, એ બંને કાખ ગોળી એ મુસ્લિમ સમર્થક રાજકીય પક્ષોની કાખ ગોળી હતી. અંધભક્તો, એમના અંધભક્તો હજુ એ માનવા તૈયાર નથી. એ જે ઝટકો લાગ્યો છે કે અરે નરેન્દ્રભાઈ તો ઈશ્વરીય અવતાર છે, અવતારી પુરુષ છે, વિષ્ણુનો અગિયારમો અવતાર. સ્વયં નરેન્દ્ર મોદી એવું કહેવા બેઠા હતા કે એમને તો પરમાત્માએ પાઠવ્યા છે, બાયોલોજિકલ નથી, માતાની કુખે જન્મ્યા નથી, ઉપરથી અવતર્યા છે. મને લાગે છે શું કહેતા હતા પ્રચારમાં એનું કદાચ એમને તર્ક અને તર્કસંગત બાબતો એ ચૂકી જતા હતા. સામે ટેલિપ્રિન્ટર, ટેલિપ્રોમ્પ્ટર હોય છતાં ભાંગરા વાટતા હતા. કોંગ્રેસનો સૌથી વધારે પ્રચાર નરેન્દ્ર મોદીએ કર્યો. ઇન્ડિયા ગઠબંધનને તોડવાની કોશિશ ખૂબ કરી, ન તૂટ્યું. નીતિશ કુમાર એકલા તૂટ્યા અને બીજા પક્ષોને તોડવાની કોશિશો હજી ચાલુ છે. બીજા પક્ષના નેતાઓને, કોંગ્રેસીઓને ભાંડતા ભાંડતા આજે જે સમાચાર આવ્યા છે એ સમાચારમાં એમના જે હરિયાણામાં કિરણ ચૌધરી, એમણે હરિયાણા કોંગ્રેસ છોડી દીધી અને એમણે પાછું નિવેદન કર્યું કે હરિયાણા મેં કોંગ્રેસ કા કોઈ ભવિષ્ય નહીં નહીં હૈ. હરિયાણામાં કોંગ્રેસને સૌથી વધારે બેઠકો મળી લોકસભાની અને વિધાનસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસ સરકાર રચે એવા સંજોગો છે. ત્યારે આ બેન શ્રી કિરણ ચૌધરી એમણે ભારતીય જનતા પાર્ટીમાં ભળવાનું નક્કી કર્યું. આમે એમણે ઘણા બધા કોંગ્રેસીઓને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવ્યા, બંધારણ બદલવાની મહેચ્છા મનમાં રહી ગઈ, કારણ કે એમની પાર્ટીમાં એમના સાંસદો કંઈ એક વાત કે, એમના લોકસભાના ઉમેદવારો એક વાત કે કે ચારસો પાર એટલા માટે કે અમારે બંધારણ બદલવું છે, અને બીજી બાજુ નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમ કે ના ના આ તો જુઠ્ઠાણું છે. એમના પક્ષના એ લોકો જે કહી રહ્યા હતા એની સામે કોઈ પગલાં લેવાનું એમણે પસંદ ન કર્યું. ઉપરથી એમને સરપાવ આપ્યો. એમનો ઘમંડ એમને ઈશ્વર સાક્ષાત જાણે કે ગણાવતો હતો, પણ મને લાગે છે ભગવાન શ્રી રામનો શાપ એમને લાગી ગયો અને બસો ને ચાલીસ બેઠકોમાં એ સમેટાઈ ગયા. ભારતીય જનતા પાર્ટી એને સાદી બહુમતી પણ ન મળી અને છતાં ડીમડીમ વગાડ્યા કરે છે એમની પાર્ટીના કેટલાક અંધભક્તો. સાચી વાત કબૂલવાની એમનામાં પણ તૈયારી ના હોય એ સમજી શકાય છે, કારણ કે નેતાજી જ્યારે એમ કહેતા હોય કે હું જ ઈશ્વર છું, આમ તો પહેલા બીજા લોકો કહેતા હતા કે ઈશ્વરનો અવતાર છે, અગિયારમાં વિષ્ણુનો અગિયારમો અવતાર છે, વગેરે વગેરે વગેરે. પણ વારાણસી જઈને ભાઈએ એક નવું સ્વરૂપ પોતાનું સ્વીકારાવ્યું. એમણે કહ્યું કે મને તો માતા ગંગાએ ગોદ લીધો છે, મને દત્તક લીધો છે. કેમ ભાઈ, એના માટે દત્તક લીધા તમને? મા ગંગાને મુજે બુલાયા હૈ પહેલા કહેતા હતા, પછી ઈશ્વરીય અવતાર થઈ ગયા અને હવે મા ગંગાએ મને દત્તક લીધો છે એમ કે છે. હવે આગળ ઉપર એમની સરકાર કેટલી ચાલે છે એના ઉપર આપણી નજર છે, પણ એ જ્યાં જાય, મતદારોનો આભાર માનવા જાય તો પણ બ્રહ્મા સ્વરૂપ નરેન્દ્ર મોદી એમની જે માનવંદના થતી હોય, દસ હજાર દસ ક્વિન્ટલ સોરી દસ ક્વિન્ટલ ફૂલ થી દશાશ્વમેઘ ઘાટ, જ્યાં માનનીય વડાપ્રધાન ગંગા માની આરતી કરવાના હતા, પાંચમી વખત એ આરતીમાં ભાગ લેવાના હતા, જેની તસવીરો અમે મૂકી છે. અને આરતીમાં દીપ બની નજર કરવાને બદલે ફોટો પોતાનો દેખાય એના માટે એ સામે જોઈ રહ્યા છે, એવી પણ એક તસવીર અમે જરૂર મૂકી છે. આ નેચરલ તસવીર છે, કારણ કે માનનીય વડાપ્રધાનને પોતાની તસવીરોનો ખૂબ શોખ છે.
એમણે ગંગા માની આરતી કરી પાંચમી વખત, પંદર મિનિટ સુધી ગંગા પૂજન કર્યું. એના પછી આરતી જોઈ અને એમાં જે દસ ક્વિન્ટલ જેટલા ફૂલથી આખા દશાશ્વમેધ ઘાટને શણગારવામાં આવ્યો હતો એ પશ્ચિમ બંગાળ અને ઉત્તરાખંડથી એ ફૂલ લાવવામાં આવ્યા હતા. સૂરજમુખી, રજનીગંધા, બેલા, ગેંદા કી ફૂલ કી માલા, આ બધાથી એ સજાવાયા. વીસ હજાર કરોડ રૂપિયાની સત્તરમી કિસ્ત એટલે કે સત્તરમો હપ્તો એ ખેડૂતોને ખેડૂત કિસાન સન્માન નિધિ નો એમણે રિલીઝ કર્યો અને कृषि सखियों के रूप में प्रशिक्षित तीस हजार से अधिक स्वयं सहायता समूहों को प्रमाण पत्र भी वितरित किए। માનનીય વડાપ્રધાન હોય એટલે ઇવેન્ટ મેનેજમેન્ટ તો હોય જ હોય. માં ગંગાની આરતીથી માંડીને કાશી વિશ્વનાથના પૂજનથી આશીષ લેતા રહ્યા. એમની સાથે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ ઉપસ્થિત હતા. લોકો પણ મોટી સંખ્યામાં હોય એ સ્વાભાવિક છે, કારણ કે વ્યવસ્થા કરવામાં આવે. અને માનનીય વડાપ્રધાને જે નિવેદન કર્યું એના થોડાક અંશ અમે આપને સંભળાવીએ. चुनाव जीतने के बाद हम पहली बार आज बनारस आए। बनारस આયલ હઈ કાશી કે જનતા કે હમાર પ્રણામ, એમણે ત્યાંની ભાષામાં વાત કરી. काशी के लोगों की वजह से मैं धन्य हो गया। सूर्य देवता भी थोड़क थोड़ा ठंडक बरसाने लग गया। मां गंगा देवी जैसे मुझे गोद ले लिया है, मैं यहीं का हो गया हूं। अपने किसान भाई बहनों का जीवन आसान बनाने के लिए हमारी सरकार प्रतिबद्ध है। પેલા સાતસો જણા મરી ગયા આંદોલનકારીઓ, ત્યાં અરેરાટી નહોતી ઉપજી, ત્યાં ભાવ નહોતો જાગ્યો, પણ અહીંયા એમનું નિવેદન તો જુઓ. काशी की पवित्र भूमि से प्रधानमंत्री किसान सम्मान निधि योजना की सत्रहवीं किस्त जारी करते हुए गर्व की अनुभूति हो रही है। अठारहवीं लोकसभा के लिए हुआ ये चुनाव भारत के लोकतंत्र की विशालता को, भारत के लोकतंत्र के सामर्थ्य को, भारत के लोकतंत्र की व्यापकता को, भारत के लोकतंत्र की जड़ों की गहराई को दुनिया के सामने पूरे समर्थ के साथ प्रस्तुत करता करता यूरोप और यूरोपियन यूनियन सारे मतदाताओं को जोड़ दें तो भी भारत के वोटों की संख्या ढाई गुना ज्यादा है। बनारस के सभी मतदाता का लोकतंत्र के उत्सव को सफल बनाने के लिए आभार व्यक्त करता हूं। बनारस के लोगों ने तीसरी बार पीएम भी चुना है। આ એમની ભાષણ કરવાની સ્ટાઇલ અને ઇવેન્ટ મેનેજમેન્ટ એ એમણે કરીને મતદારોનો આભાર માન્યો. એક ખટકો રહી ગયો કે આ રાહુલ ગાંધી સૌથી પહેલા પહોંચી જાય છે. નરેન્દ્ર મોદી બનારસ જાય એ પહેલા રાહુલ ગાંધી એ રાયબરેલી, અમેઠી જાય છે, વાયનાડ જાય છે, મતદારોનો આભાર માને છે, પહેલા પહોંચી જાય છે. અને હવે પ્રશ્ન એ જ છે, એમના દિમાગમાં પણ એ ઘોળાઈ રહ્યો છે કે રાહુલ ગાંધી વિપક્ષનો નેતા થશે કે ગોગોઈ થશે? અને જે કોઈ થશે, વિપક્ષ મજબૂત છે એટલે નરેન્દ્ર મોદી માટે પડકારરૂપ થવાનો જ છે, એટલી જ હકીકત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.